જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હમણાં તો વિડીયો છે ને સાડા દસ, સાડા દસ, અગિયાર ત્યાં જ ચાલુ થાય. આજે જો ભાઈને રેડી કરી લીધા તો હતાઈ જાય પાછો. રેવા દે, માથું વિખાઈ જાય, દફતર મળી જાય. તો અટાણમાં જ ઘરનું કામ અડધું કરીને વયા ગયા હતા પોપિયા ઉતારવા. પોપિયા ઉતાર લીધા. ભાઈ એનું બોટલ ભરવા ગયા હતા ને. જય શ્રી કૃષ્ણ કહેતા હતા, કે દીના નથી કહેતા જય શ્રી કૃષ્ણ. એકવાર કહી દે, એકવાર. હમ તો તાર નિશાળ ક્યાં છે?
તને ખબર.
મને જ ખબર છે, પણ આ બધા વિડીયો જોતા એને ખબર ના હોય. હમ ક્યાં છે? રાણપુર છે કે ગળું છે?
મને નથી ખબર.
ખોટા બોલી કે કે
નથી ખબર.
નથી ખબર. તે ભાઈ તૈયાર થઈ ગયા નિશાળ જવાનું, પણ એને આપણે બોલવાનું કહીને એટલે બોલે નહીં. આફેડો આફેડો વાતો કરતા હોય ને તો વાંધો નહીં, બાકી બોલવાનું કંઈ એટલે બોલે જ નહીં કંઈ. નહીં ભાઈ, એમ ના કરે, એમ ના કરાય છે, એમ ના કરાય.
અનબોક્સિંગ થાય છે આનું અનબોક્સિંગ.
બે ત્રણ પડીકીને કરી લીધું, નથી કરી લીધું.
એ રામ તું એ પ્રભુ,
આહા આહા, બે ત્રણ પપમાં હોય એ રામ ને એ પ્રભુ, એ બધી વહેમણ પડી.
તડકો તો જો.
નાટા સુધી સાંઈ હતા, પોપિયાને સાંયા છાડતા હતા. હવે ખબર પડશે તડકાની. હું પાણી નાખવાનું તો
એક એક ચમચી નાખી દે એટલે હાલે.
મને શું ખબર, મને થોડો આનો અનુભવ છે.
આ દવા છે ને પોપિયામાં છાંટવાની છે ઉપરથી, મિલીબગ ના આવે ને એના હાટું થઈને. આપણે કોક કોક છોડવામાં દેખાય છે તો અટાણથી ચાલુ કરી દઈએ ને તો વાંધો ના આવે.
થળમાં તો આપણે છાંટતા હોય, પણ આ ઉપર છાંટવાની.
હા, ઉપર છાંટવાની છે. ઉપર ને થળમાં બધે આજ છાંટાય, થળમાં આજ નખાય, ઉપર આજ નખાય.
આપણે ઓલી વખતે સાઈટે કંઈક બીજી નહોતી.
એ આજ હતી ડેન્ટોસ.
સારું, ભરી લ્યો પંપ. હાલો,
એક રાઉન્ડ લઈ લઈએ અટાણે, પછી પાછો છે ને પાંચ હાથ દી પાછો એક રાઉન્ડ લે. હું
પંપ પર આવી ગયા. તડકો છે જ, કંઈ ઘટે નહીં એવો. ચાર વાગવા આવ્યા. પોપી અમદાવાદ છાંટવાનું થયું ચાલુ.
મિની બાગની. કોક કોક છોડવામાં અસર કરે, અમુક છોડવામાં અસર કરે. આવા કોકડા થઈ ગયા. નીચે મિની બાગ જ હોય, જો એની હિસાબે જે થયું હોય. ઘણી જગ્યાએ પાંદડાને કાપી નાખીએ ને તો નરવાઈ જાય. ખડે હમણાં હાવ સાફ કર્યું હતું, પાછું થઈ ગયું. અહીંથી જાય એટલા પાટલા વરી પાસે નેદલ આવી ગયું ને બાકી તમારું હમણાં બીજા કામમાં પડ્યા હતા ત્યાં અધૂરું પડ્યું છે નેદવાનું. હજી ખડે ઠાવકું થઈ ગયું પાછું. પોપિયા જે નથી મિની બાગ ને એને તો કોઈ દવાનો પ્રશ્ન છે જ નહીં જરાય, કે છાંટો તોય ભલે ન છાંટો તોય ભલે, એ તો ફૂલ નરવા જ છે અસલ. બાકી હજી પાછતરા છોડવા સોંપ્યા ને છોડવા જે છે ઝીંકા, એટલે એમાં થોડીક વધારે અસર કરે છે. બાકી આગતરા જે આપણે પ્રથમના જે છોડવા લાગેલ છે ને એમાં તો કંઈ વાંધો છે જ નહીં, અને એ છોડવા છે એ એવા અસલ ઉપાર. બાકી આપણે પોપિયા અને નડકા ને બધું વર્તાવા માંડ્યું એકદમ, બધા જે એકલા છોડવા છે એમ. હજી આજ નથી જોઈ, કાલે કદાચ એકાદા માણસનો મેળ આવી જાય ને તો નેદાવી અને પછી પાણી ચાલુ કરવું, નકર કાલે પાણી પડ્યા. બાકી ખડ મેં હજી થોડાક દી પહેલા જ કીધું હતું કે આમ હાવ ચોખ્ખું બનાવ્યું છે ને પાછું એમાં ખડ થઈ ગયું જાય છે. બધેથી વધારે છે આયરમાં તો ખડ છે ને એટલે. બાકી એવું તો હેમરે ચોટિયા તો બધે પાછા લાગી ગયા. આ કાલના મારા પાથરાય પડ્યા. જરા કામ રોજ વધારે આવ્યું એટલે ન કરતા જવી. બાસકું જ રાખતી હતી, બાસકામાં ડાયરેક્ટ નાખતી જતી, પણ એ બાસકું ની ને પડ્યું છે. હવાને લગભગ ત્રણ પગ થાય. ભીંડા ને અણહાર થઈ ગયા પાંદડા જો
વાયરસ.
કેમ આમાં, એટલે પાંચ સિરાઈ ગયા ને જોઈ ગઈ છે.
હમ વાયરસ કહેવાય, વાયરસ.
એવા બીજા એક બે છોડવા છે. બાકી પોપિયાન ફૂલ એ ઉઘડવા માંડ્યા આવે આપણે. હમણાં જ મેં ક્યાંક આગળ દેખાતા ઘણા બધા ફૂલ, વાતોમાં હતી ને તે ન જો દેખાણો. આ પાટલા ને દેલા જો.
Under the boughs where the shadows Play. The wind hums songs at the break of day. Whisper.
ઝીંકા છોડવા છે ને એનો તો વારો કાઢ લીધો. ડાબા છે ઝીંકા છોડવામાં જ વધારે છે નહીં. આ મોટા બાકી ફૂલ નરવાય છે, જો એમાં કઈ જરાય અસર એ નથી થાય એમ. એ ભૂરી મંડાણી ને
મમરા કે
હાલો બગીચામાં નાસ્તો કરવા જો. બગીચો જ કહેવાય ને કા પોપિયાનો બગીચો જ કે બધા, કોઈ એમ ના કે કે બાગ
બાગ કહેવાય, બાગ. બગીચા નહીં, બાગ.
કઈ ને પોપિયાનો બગીચા. આપણે ઓલો બગીચામાં
પપિયાની બાગ. હું પપિયાની બાગ જ કહેવાય.
આથી હારો તો એ તમે કયો.
હા, સારું નહીં પણ પૂછ શકવાય ને.
હા પણ તો હારો તમે કયો એ લ્યો ને.
હા, કાજેનું બાગ કહેવાય ને પપિયાનું, પપિયાની બાગ કહેવાય.
શું કહેવાય જેનું તને ખબર? આપણે તો કોઈ હેંભરું નથી શું કહેવાય, જે કહેવાતું હોય. તડકો આવે મોટા ઉપર વાહેથી ને ત્યાં કઈ વિડીયો આવશે નહીં થવું.
બાગ ને બગીચો ને બધું હાલે.
હા એ તો હાલે જી હોય.
સિંગ ભજીયા હાલે ભેગા.
હું લગભગ મોબાઈલ પકડતી રહી ને તાર પૂરો થઈ જાય ને.
દાદા ખવાઈ જાય.
ના ના મોબાઈલ આલી હોય. બગીચામાં દીપડો આવ્યો જો, બાગમાં દીપડો આવ્યો ને. ઓય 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 માં મને ખાઈ ગયો. જાય તો ખરી પડતો, મને ખબર નહોતી હો દીપડો આવી ગયો એ. ઓયમાં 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 આ તો શું ગયો. ઓયમાં ઓયમાં દીપડો પાછો આવે જો. હવે તો હાસન આવે હો. લુગડા હજી મેલા થાય તારા. જરે આમ સીધો ઉભો રહેજે જરે. દવા સટાઈ ગઈ એટલે દવા વાળાને અઢેક વાગ્યાના લગભગ ઉપાડી હતી દવા સટવા નથી તો તડકો હતો ને તોય દવા સટાઈ ગઈ. એવું છે કેમેરો ગંધારો છે એમ કે. આને હવે જવું છે અટાણે ટ્રેક્ટર રાખવા, નાહી ધોઈને પછી ટ્રેક્ટર રાખવાનું.
ઓહો હો હો,
જે વિડીયો ચાલુ કરીએ ને તે કે કે ઓહો હો હો કા હા હા એવું જ ચાલુ કરે જાણે બહુ વહેમાણ પડી ગયું.
થાકી ગયો તો હું તે ત્રણ વાગ્યા લગી અઢી ખોટા ન બોલતા હું.
ખોટા ના બોલતા હો, ખોટા ના બોલતા. અઢી વાગ્યાની હું જ ઉઠેલી જ છું.
હા, રોગી ઉઠી અઢી વાગ્યાનો પંપ લઈને પંપ લઈને મંડાણો હતો દવાનો.
અને આ મગમાં છે ને આ બહુ મટકા તોય જાતા નહોતા, કોકો કોકો થઈ ગયા હતા ને એક દી ભરીને મૂકી દીધા ને તો પાછા એ મટકા થઈ ગયા. પછી મેં આને શું કર્યું, બધા પાણીમાં નાખી દીધા એક દી, અને ઓલા મટકા મટકા વાળા જે હતા ને એ માથે તરી ગયા અને ઓલા રહી ગયા. અને આજ તો જો હુકાઈને કમ્પ્લીટ થઈ ગયા, મસ્ત ને ખખડી ગયા. જો હવે છે ને એ રેતી સારી ને હુકવી, એ જો અસલ હુકાઈ ગઈ. સવારે તો હાવ લોંદો હતી, સારી ને હુકવી દીધી. હવે જામાં મારે,
તમારે સુકાઈ ગઈ ને
હા મારે આમાં ભારી દેવા, ભેરવવાના નથી ભારવાના છે.
હવે મગ ને એમાં ભરવા ને
હા ભારવાનું, ભેરવવાનું નહીં. મારે એ કામ કરવાનું છે ને એને જે ટ્રેક્ટર રાખવા જવાનું છે. હારું હાલો, હો હોનું કામ હો કરી આવીએ. તમે તમારું કામ કરી આવો, હું મારું કરી લઉં. કા ભાઈ આજે આ દીપડો દીપડો બગીચામાંથી ફરિયામાં આવ્યો ને ફરિયામાંથી ઘરમાં આવશે લગભગ.
દીકરો હા વગર નો સાયકલ આપતા નીચે દીકરો. હે દીકરા,
હવે તે આપણા ઘરનો થઈ ગયો, કાયમ ઘરમાં આવશે.
દીકરાને સાયકલ આપતા આવડે.
કેને દીધો એ તો કેતો દીપડો. હે હવાજ
નિશાળેથી આપ્યા છે.
એ જવાબ ના દે કઈ વીડિયો.
દસ તારીખે હે ને
હા
ભૂપેન્દ્ર પટેલ આવે.
ના હે
હા, શું થયું? લાગ્યું ત્યાં લપ લપ ન મરાય ને ત્યાં.
સાયણામ પગ દીધો. આલ્યો
હે.
મજા મગ ભારતી હતી ને ભારી લીધા ટાણા તો ફરી મચ્છર કરડવા માંડ્યા. વાલી વખતે તો છે ને હું જો આમાં ભારું આ રેતીમાં, ઓલે રેતીમાં હું ઓલી કેવી રાખમાં આજે રાખ પરવાની આ કાઢી સારી, પણ આજ વખતે આ નવો ખતરો કર્યો છે. આ રેતી સવાર લઈ આવી હતી અને હુકવી. આજ બધો તડકો અસલ હતો ને તે હુકાઈ ગઈ જામાં ભરી દીધા રેતીમાં. આજે પેલો વખત પણ લગભગ મને રાખ કરતા ગાંઠનું રેતીમાં વધારે પેક રહેતા છે, કેમ કે આમાં કંઈ અવાજ મળે એમ નમરે. હાવ પેક થઈ ગયું. હા ઓમાં તો હજી ભેજ લાગી જાય રાખમાં, આ રાખ કરતાં વધારે પેક રાખે એમ તો વજનવાળી છે વાંધો નહીં. ફાઇનલી જ્યાં ભરાઈ ગયા. થોડીક એક રેતી છે જાન ઝીણી સૈણી સાયરી સવારે.
આવી હતી લોંદા. સવારની બાસકી માથે હુકવીને પોળી કરીને સારીને કર્યું કમ્પ્લીટ. અહીં બાસકી માથેથી પાંદડા જતો બધા ભેરા થયા છે ને. હજી ઓલા બીજા એક તગારું એક મગ છે, આને એવું લાગે ને તો ભેળી નાખીશ, અડધાકને અડધાક રાખે, પછી મટકાને કંઈ વાંધો ના આવે ને. બાકી તો આ ખતરો એ તે દી કરતી ને તે દી બતાવ્યો નહીં, મેં કીધું કદાચ બગડે તો. એને છે ને બધા જે પાણીમાં બોર્યા હતા ને તે મટકાવાળા બધા તરી ગયા અને હારા હારા જ મગરિયા. જો આમાં હવે મટકાનું નામ નથી, નકર આમાં હતા મટકા મલક. તડકો હતો એક નંબર, કંઈ ઘટે નહીં ને એવા હવામાં બધી વસ્તુ અસલ હુકવવાની મજા આવે. અમે કહે ને કે હાઈતમ ટાણે હે ને સોલી શેણાને ડાયરું હુકવવાની તડકી જ આવે. તે હાથમાં તો વાર છે, પણ વાર વહેલી તડકી આવી ગઈ. તે માંડવીને બી નકર હાવ એટલે હાવ પોસા થઈ ગયા તો હમણાં જ ફોયલા, પણ અટાણે જો અસલ આમ કડકડિયા થઈ ગયા. એ મેં તો આમ જ ભરીને રાખ્યા. હવે આમાં પાછા ભરાઈ જાય ને પછી હવે હે ને આખા આટાનું ઢાંકણું છે, અડધા આટાનું ઢાંકણું હોય ને એમાં થોડુંક ઓયલું થાય, એટલે અડધા આટાનું ઢાંકણું તો આખા આટાનું ઢાંકણું હોય ને એમાં આપણે રાખીએ ને કાચની બરણી એમ રાખીએ ને તો કાચની બરણીમાં એ જ થાય, ઢાંકણું અડધા આટાના આવે, એમાં આખો આટો ના આવે, અડધો આટો આવે ને એટલે એ આપણે ગમે એ વસ્તુ ભરીએ ને હવાઈ જાય કે બગડવાની બીક લાગે. બાકી પ્લાસ્ટિકની બરણીમાં ભરો કે આખા આટાના ઢાંકણાવાળી બરણી હોય ને તો કંઈ પ્રશ્ન થાય જ નહીં હળવાનો કે આ તે બીજો ભેજ લાગવાનો. અને આ તો જો કે હું હે ને ઓલી બોટલમાં જ ભરતી, પણ હવે હાઈતમ ટાણે અમે જોહે હમણાં, એટલે હવે આજ વખતે બોટલમાં નથી ભર્યું, બરણીમાં જ ભરીને એક હજી બોટલ ભરી છે, પણ આ તો ઉપલકનામાં હતા. બાકી તો આપણે ફ્રીજમાં રાખવું એ તો કંઈ થોડા જાજુ રહીએ, બાકી તો કંઈ હામટું તો કંઈ ફ્રીજમાં રહીએ નહીં.